આ અમારા મેરુભાઈ છે, Elephant outfit રીલમાં છે ને વાયરલ થયા હતા ને. તો બાબા, હું હતું 100 રૂપિયા વાળું હું હતું?
100 રૂપિયા ગામડાવાળા લોકો તો બહુ સારું કૂચી મળે. સિટી વાળા લોકો 100માં કૂચી ના મારે, પછી બૂચ મારી દે. સિટી વાળા લોકો છે ને એ 100 રૂપિયાનું ના કરે, પછી એ ઊમ બૂચ મારી દે.
કાકા અટાણે છે ને મોજમાં આવી ગયા, તો આવા મસ્તી જરા ઉપર છે. એ હવા ના કે મહારાણા મહારાણા પ્રતાપ થઈને બેઠા છે. હું પાછું બોલો તો.
પ્રધાનજી, આપણા રાજમાં કોઈ દુખી નથી ને?
આપણા રાજમાં છે ને.
બોલો તો.
પ્રધાનજી, આપણા રાજમાં કોઈ સંપલ વગરનું નથી ને?
બોલ બોલ.
હાલ હું તને ચપ્પલ વગરનો લઈ ગયા.
રાજાનો હુકમ થયો છે.
હાય ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન, જય મુરલીધર. તો આજે વાગ્યા છે બપોરના 12 અને હું ને સાગર બે આવ્યા હતા વારદાટી કરાવવા, કેમ કે અમારે છે ને પ્રસંગ છે નાનકડો, એક મોટા પપ્પાની છોકરીની સગાઈ છે અને ઓલો આપણો ભવિષ્યનો વ્લોગર છે એનું નામ છે. તો આવ્યા હતા સવારના 9 વાગ્યાના, પણ વાગ્યા છે બપોરના 12, કેમ કે વારો નહોતો આવતો, કેમ કે આખું કુટુંબ અમારું અહીંયા જ હતું આજ વાળ દાઢી કરાવવામાં, અને મારો વારો આવી ગયો તો હું જાઉં. મિત્રો, તો અમે જઈએ પાછા ઘેર અને સર્વિસ કરાવી. આ ભાઈ ફૂલ સર્વિસ કરાવી. મેં છે ને નાનકડી કટ જ મેળવી છે, કેમ કે મેં થોડાક દી પહેલા જ હમણાં કરાવી હતી Jamnagar. આ જાડીએ શું લીધું ખબર છે? આ જોવું જોઈએ, મેગી ખાઈ ખાઈને જ આની શરીર બનાવ્યું છે. અને આજે સાંજે જે અમારે પ્રોગ્રામ છે, તો પ્રોગ્રામમાં એવો દાબા છે આ ભાઈ, વાતું પૂરી એવું છે. અને મને હાથમાં છે ને બાવેડા લાગી છે ફોન અને આ ડર બાવેડા આગળથી જાકે છે, લાગે ને વિડીયો બંધ કરે. આવ ખતરનાક આઈટમ છે બધા. મિત્રો, અમે ગમે એવું વાહન લઈને ભાઈ તો 3 થી 4 વારમાં હળી જ જાય, કેમ કે અમારા રસ્તામાં છે ને આ પાણીની હાલત છે. અને ગમે એવું તમે વાહન લ્યો ને એટલે વધીને સારી રીતના તમે ધ્યાન રાખો ને તો 5 વર્ષ, નકર 2 થી 3 વર્ષમાં છે ને વાહનનું ગમે એવું તમે નવું લ્યો ને તો પૂરું થઈ જાય. કેમ કે છે ને અમારા રસ્તામાં એટલું પાણી અને એટલો ગારો હોય તો બધો ગારો વાહનમાં ચોટી ચોટીને વાહન હળી જાય ને બાજુમાં જ છે ને અમારે 3 થી 4 કિલોમીટરમાં દરિયા કાંઠો છે ને દરિયાની હવા એટલી ખારી છે ને તો ગમે એવું તમે વાહન લ્યો ને એટલે તરત હળી. મિત્રો, દેવળિયાથી સર્વિસ કરાવીને આવી ગયા હતા અને પછી હવે અમારે જવાનું થયું ગામમાં, કેમ કે કાકાના દીકરાનું નામ છે અને દીકરીનું સગાઈ છે. કાકાની એ રેતો છે સામે, પણ રાખ્યું છે એમાં ગામમાં અમારી સમાજ છે ને ત્યાં, કેમ કે અહીંયા છે ને આવવા જવાનું બધું સહેલું પડે અને અહીંયા વરસાદ લીધે અને હજી માંડવી ઊભી છે તો ક્યાંય જગ્યા ના હોય તો એને લીધે છે ને ગામમાં રાખ્યું. અમે જઈ જઈ હવે ગામમાં, કેમ કે ગામડામાં પ્રસંગ હોય એટલે આગલે દી બધી જમવાની તૈયારી કરવી પડે, રસોડું કહેવાય એને. બધા બપોર પહેલા મારા પપ્પાને બધા વયા ગયા. અમે પહેલા બપોર પહેલા દેવરીએ ગયા હતા, તો હવે બપોર પછી જાય છે રસોડામાં અને અહીંયા આડવરું બધું કામકાજને કરવાનું હોય તો કામકાજને બધું પતાવ્યું હવે. અને જોકે હવે તો કંઈ કામકાજ નથી રસોડામાં નથી હોતું, કેમ કે રસોઈયા બધું કરી લે છે. તે છતાંય માથે રહેવું પડે કે ભાઈ આવવા કે આ કે તે કે ઠામ ઠીકર કે હોય તો ફેરવવા લાગી. તો હું સાગર ને ધવલ ત્રણેય જઈ. મિત્રો છે ને આ ધવલનો છે ને મેં આગળ વિડીયો એક ઉતારી લીધો, તો એ છે ને આજે આજ સુધી હવે અમારા કઈ બોલી શકે એમ જ નથી. અમે એને એવો બ્લેકમેલ કર્યો છે તો છે ને અમે સાંજ સુધી આમ જીમ કઈ નિમ તાર કરવાનું, એમને એમ નહીં કર્યું ને તો વિડીયો કર્યું વાયરલ. તો એ છે ને અટાણ આમ કઈ ના સાઈડમાં મોટરસાયકલ તો સાઈડમાં હાકે, એમ કે વાહે રહી જા તો વાહે રહી જાય. તમે ટ્રાયલ જોવી, ઓય વાહે જા, વાહે રહી જવાનું કહીને તો વાહે વયો જાય, સાઈડમાં લે આવ્યો સાઈડમાં આવી જાય. કેમ કે આજે છે ને એવો ફિટ કર્યો છે અમે એને, કાયમ ખોટા ડીંગા મારતો હોય ને ડીંગા જ મારવાના બંધ કરી દીધા હમણાં બે દી થયા. તમે આગલા વિડીયોમાં જોયું હોય એને ડીંગા મારતો સપટ લેવડાવી હતી, કે વિડીયો આવ્યો નથી, પણ હવે આવી જાય હો ભાઈ. એ કે ઝીણા મોટા કટ કરી નાખજે, પણ આપણો એ મેળ નહીં આવે, કટ કરતા મને આવડતું નથી ને હું કટ કરવાનો જાઉં નહીં. મિત્રો છે ને ગામમાં અમે આવ્યા હતા નાસ્તો કરવા અને આ ભાઈ છે ને આજ મોં દઈ ગયો છે. ઓલો વિડીયો છે ને વાયરલ કરવાની ધમકી દીધી ને તો એનું મોઢું કેમ ખાવ એવડું કરી ગયો છે હાવ.
મો થોડા કઈ આવે એમ, મો થોડા કઈ એમ આવે.
અને પછી મેં કીધું હાલ નાસ્તો કરાવું, તો નાસ્તો મેં કરાવી દીધો અટાણે. અને આમ અટાણે રેગ્યુલર જેવું થઈ ગયું છે, હા તો મોટું થયું છે ખાધા પછી. મોર હવે ભૂખ લાગી હોય કે આને શું થયું એની ખબર ના પડી, પણ કયું અમે વિડીયો બનાવ્યો ને તો એનું હાવ મોઢું ઝીણકું થઈ ગયું છે અને આમ કઈ નિમ જ કરે છે. જરીક વાત અહીંયા આવીને પાવરમાં આવી ગયો કે નથી કરવું નામને તેમને. મિત્રો તો અમે છે ને સમાજે પૂગી ગયા હતા અને હવે અમને છે ને અમે કામ દીધું એક બાજોટ લેવા જવાનું. તો હું ને ભાઈ બે જઈ બાજોટ લેવા. આ ભાઈ છે ને મારો એ પેલો સબસ્ક્રાઈબર છે ને પેલો વ્યુઅર છે, અને અમે બધા બાજુ બાજુમાં જ રહી. અને અમે બે છે ને સાગર ને ધવલ બે ભેગો હોય ને એની પેલા છે ને આના ભેગો હું વધારે હતો. અને આ અમારા વચ્ચીભાઈ ભૂટકી ગયા, વચ્ચીભાઈ બોલેરા વાળા. અમારા ગામમાં આવીને ગમે એને પૂછો ને તો એ તમને ગોતી દે વચ્ચીભાઈ બોલેરા વાળા કોણ, એ પ્રમોશન. તો અમે બે જરીક બાજોટ લેતા આવીએ, અમને કામ દેડ્યું છે જતા આવીએ. અને એક્સેસ લઈ લીધી છે માઇકી. મિત્રો તો વાગ્યા છે 8 અને હવે જમવાની તૈયારી થઈ છે. અને આ બાજુ બને છે રસોડામાં, આ બાજુ અહીં છાશ બને છે. અને અમારા મેળામાં છે ને તનતોડ મહેનત કરે છે ભાત ભરવામાં. અને આ અમારી કોબરા ગેંગ આખી ઊભી છે પીરસવામાં. અહીંયા કેટરેસ ના હોય, પીરસવામાં અમારા હાથે જ પડે. છાશ બનાવવામાં ઘણા જણા છે, આમાં પપ્પા પપ્પા છાશ બનાવે છે. મિત્રો તો હાંજનો જમણવાર પતી ગયો છે અને બે ચાર મહેમાન જ બાકી રહ્યા છે અને અમારું જમવાનું પતી ગયું. હવે છે ને અમારા પીરસવાળા જમવા બેઠા છે અને પાછળ થોડોક બેકગ્રાઉન્ડમાં નોઈસ આવતો હોય કેમ કે ઓલા રસોઈયા છે ને બધા કામ કરે છે. અને અમારા એલિફન્ટ આઉટફિટમાં રીલમાં વાયરલ થયા હતા ને એ કાકા છે ને એ હામાં બેઠા બેઠા ડીંગા મારે છે. અમારી વાયર નહીં, ત્યાં જઈને તમને દેખાડું હું કહે છે ને કે હું આ અમારી આખી પીરસવાની ગેંગ હતી. આ અમારા મેરુભાઈ છે, એલિફન્ટ આઉટફિટની રીલમાં છે ને વાયરલ થયા હતા ને. તો બાબા હું હતું 100 રૂપિયા વાળું હું હતું?
100 રૂપિયા ગામડાવાળા લોકો તો બહુ સારું કૂચી મળે, સીટી વાળા લોકો 100માં કૂચી ના મારે પછી બૂચ મારી દે.
સિટી વાળા લોકો છે ને એ 100 રૂપિયાનું ના કરે પણ એ ઊમ બૂચ મારી દે.
વાળા છે ને એ કે કપડાં લેવા જાય ને તો 100 રૂપિયાનું કે બૂચ મારી દે, ઠેલી ગમે એવી બટકાવી દે અને બૂચ મારી દે. એટલે એવા હાટું એ બોલ્યા હતા. બોલવામાં ને બોલવામાં રીલ વાયરલ થઈ ગઈ. એટલે હવે કઈ કહેવાનું
આભાર.
કે આભાર. અને આ બધા છે ને અમારા પીરસવાળા ભાઈઓ હતા. જો કે અમે બધા ભાઈઓ જ છે અહીં કુટુંબી બધા, અમે બધા છે ને ભાઈઓ જ છે. અને એકાદું છે ને અમારો દીકરો છે, આ અમારો ભત્રીજો થાય. અને આ કાકા છે ને એનો છે ને શું થાય, આ કાકા એના દાદા થાય.
દાદો થાય.
તો આગળ શું કહેતા હતા
સિટી વાળા લોકો છે ને 100 રૂપિયા ને પણ આખું બૂચ મારી દે.
એને, ધવલને શું કહેતા હતા?
બાબુડું મારું અંગતમાં અંગત આ બાબુડું
હું છે કેમ કે છે ને આ ભાઈ આખો દી છે ને દોડતો જ હોય, વાંથી વાં ઊંડા લઈને જાય ને વાંથી વાં ઊંડા લઈને જાય ને, તો છે ને આ ધવલભાઈ છે ને એ બધાને છે ને આમ બધાનું કામ કરી આવે એટલે છે ને પ્રેમ ભાવથી રીએ છે બધે ભેગો, અને બધાનું કામ કરી આવે એટલે છે ને આ બાબુડું ને બાબુડી ને બધું થાય. જેથી કામ મૂકી દીધું ને તેથી કઈ નહીં થાય આનું. અને ઓલા
જેથી આડું આવેલું ને તેથી રેશન કાર્ડમાં નામ કાઢ નાખ્યું.
હું
નોખો એનો રેશન કાર્ડ જેથી આડું આવશે ને તે એનું રેશન કાર્ડમાં નામ કાઢ નાખ્યું, એનો નોખો કરી નાખ્યો.
મિત્રો અમારે ગમે એ દરેક પ્રસંગ હોય ને તો એમાં છે ને મસ્તી તારા હાલતા જ હોય. જમણવાર પૂરો થાય ને પછી એવા મસ્તી તારા અમે છોકરા છોકરા કરતા હોય, તમને દેખાણું આગળ કેવા મસ્તી તારા હાલતા હોય ને, કેમ કે અલગ જ પ્રકારના નાટક હાલતા હોય. કેમ કે પ્રસંગ અમારે ઘરનો હોય અને ઘરના ઘરના જ બધા છોકરા હોય, કેમ કે અમારું કુટુંબ મોટું નથી બહુ. અને દેખાણું તમને કેવા મસ્તી તારા કરીએ ને જોજો આગળ. અમે છે ને નવા બે વરરાજા કોઈટા, આ જોવો હોય તો બે બે વરરાજા છે અને મોઢા હતાડે જો, એકાદું મોઢું હતાડે જ છે.
અરે હા યાર, મોઢા આમાં હું
આવા નવીન પ્રકારના છે ને મસ્તી જરા હાલતા હોય ટ્રેક્ટરમાં, એ કે વરઘોડિયું આવે એમ કરીને મસ્તી કરે છે. Elephant outfit ના કાકા અટાણે છે ને મોજમાં આવી ગયા તો આવા મસ્તી જરા ઉપાડે છે. એ હવા ના કે મહારાણા પ્રતાપ થઈને બેઠા છે. હું પાછું બોલો તો,
પ્રધાનજી આપણા રાજમાં કોઈ દુખી નથી ને?
આપણા રાજમાં છે ને
બોલો તો.
પ્રધાનજી આપણા રાજમાં કોઈ સંપલ વગરનું નથી ને?
અરે રાજા,
એને
બોલ બોલ.
આ હું તને સંપલ વગરનો લઈ ગયા.
રાજાનો હુકમ થયો છે.
અને આ છે
પાંગલ ટાંગલ કાકો છે.
ને અમારો છે ને મોરીના મોરીનો કાકો છે. તાવીએ જતા કે આ કંઈક આપી નહીં, અમારો બહુ મોરા મોરીનો કાકો છે. અને આનું
આમ કઈક
આનું લે, આનું આનું આનું.
આ હું આવ્યો તો એનો ઉપાડ આવ્યો છે, મારો છીન લે, મારો છીન લે, ભાંગલ છે. અને પાછું
લાઈક કરો, શેર કરો ને
વડે આવી હતી, વડે આવી હતી.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરી દેજો. ગમે તો લાઈક કરજો.
બરોબર બા.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, ભૂલતા નહીં.
રાજા તું રાજા હાલી નથી.
ટાંગો લગ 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 લઈ જાય.
સબસ્ક્રાઇબ મગજમાં ભાર લાગે.
રાજા ફેલ થઈ ગયો. રાજા માથે જવાબદારી મોટી આવી જાય ને ભાઈ.
આગળ રાજા થયા હતા ને સોફો ઉપાડીને જાય. રાજા બદલી ગયા, હવે બીજા આવ્યા. તમે જોવો, બીજા આવ્યા.
રાવણમાં ખીચડું ખીચડું અવાજ આવે.
હું ગોવિંદ કાકા પાછું બોલો તા.
કૂચડું કૂચડું અવાજ આવે છે.
આજકાલના છે ને નવા નવી સિસ્ટમના રાજા છે.
આ અટાણાના યુગનો રાજા છે.
આ રાજા ત્રીજો આવ્યો, રાજા ધીરાજ.
રાજા ધીરાજ હતા, બાહુબલી.
અને આ તો છે ને પાછો લેટેસ્ટ રાજા છે.
2026માં કમિંગ સૂન, 2026માં કમિંગ સૂન થશે આ રજા.
હા, અને લેટેસ્ટ, આજના જમાનાનો લેટેસ્ટ રાજા છે.
આશીર્વાદ દ્યો, આશીર્વાદ દ્યો.
તથા અને ગાંગડીના પાટિયાના પેડા ખવડાવી દ્યો.
ભેગી ભાઈ. ન્યાય.
મિત્રો, તો વાગ્યા છે રાતના 11 અને અમે બધા ઘરે આવી ગયા હતા. તો ઘરે આવીને મને યાદ આવી ગયું કે આ વિડીયોને પૂર્ણવતી આપવાની બાકી છે આપણે. તો આ વિડીયોને હવે પૂર્ણવતી આપી અને આવી મસ્તી અમારા કુટુંબમાં હાલતી જ હોય કંઈક પ્રસંગ હોય એટલે, કેમ કે આ અમે અમારા ભાઈઓ બધા છે ને કોઈ ખોટું એકબીજાનું લગાડે નહીં, તો મસ્તી જ્યારે હાલતા હોય. અને મળીએ તો બધાને મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. અને જલ્દીથી જલ્દી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. અને બધાને ગુડ નાઇટ, જય મુરલીધર, જય દ્વારકાધીશ.